માધાપર સનાતન હિન્દુ વસ્તી દ્વારા અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષતની રામજી મંદિરની અંદર પૂજન વિધિ કરવામાં આવી.
તો આજનો હા બોલો. આજનો કાર્યક્રમનો હેતુ એ છે કે આજે અક્ષ આવ્યું છે એ અમારે આખે આખા માધાપર વિસ્તાર, પછી અંબિકા રોડ, સોમૈયા સોસાયટી અને કાર્ય સોસાયટીમાં ઘરે ઘરે પહોંચાડવાનું અમારે નિમંત્રણ છે. અમે બધા કાર્યકર્તા ઘરે ઘરે આ અક્ષર દેવા જવાના છીએ, જેથી કરી કે બધાને ખબર પડે કે બાવીસ તારીખે રામ જન્મભૂમિનો કાર્યક્રમ, જેથી કરી કે રામલલા અહીંયા પ્રગટવાના છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા છે. એ જ અમારો હેતુ કે ઘરે ઘરે આ એક વાત પહોંચે.
મારું નામ કંજારિયા ભગવાનજીભાઈ ગણેશભાઈ. જય જય શ્રી રામ. આજરોજ તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રવિવારના આજે આપણે અયોધ્યાની અંદર ભવ્ય દિવ્ય રામ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને ભગવાન પ્રભુ શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે. એના અનુસંધાને આપણા માધાપર, અંબિકા રોડ, સોમૈયા સોસાયટી, કારિયા સોસાયટી એના જે આપણે અક્ષત કળશ યાત્રા આપણે કાઢેલી જડેશ્વર મંદિરથી અત્યારે રામજી મંદિર ચોકની અંદર આરતી પૂજન કરી અને બહોળી સંખ્યામાં રામ ભક્તો, સનાતની હિન્દુઓએ લાભ લીધેલ છે અને એની સાથે સાથે બધાયમાં અનેરો આનંદ છે, ઉમંગ છે અને બધાય અનેરા આનંદ ઉમંગ સાથે આ કળશ યાત્રાને વધાવી અને અમે ઠેર ઠેર આ કળશ યાત્રાને ફેરવીએ છીએ. જય શ્રી રામ.
મોરબીની ધાર્મિક જનતાબેનને તમે શું કહેવા માંગો છો આજનો?
મોરબીની જનતાને તો આપણે એટલું જ કહેવા માંગીએ છીએ કે ઘણા વર્ષો પછી ત્યાં આપણા હિન્દુ સનાતનીનું સપનું સાકાર થયું છે અને હવે રામ રાજ્ય આવ્યું છે, તો આપણે રામના નારા સાથે આગળ વધીએ.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.